નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો વાયદા બજારમાં સુધારો અને હવે ખેડૂતે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં ભાવ સતત આજે નરમ રહ્યા હતા અને જીરામાં નિકાસના વેપારો નથી અને આવક પણ ઓછી છે અને જીરાના નિકાસના ભાવમાં વીસ કિલોએ ચાલીસ રૂપિયાનો ઘટાડો હતો અને હાજરના ભાવ સ્ટેબ હતા. તો મિત્રો, ખાસ કરીને વેપારીઓ કહે છે કે ઊંઝામાં જે પહેલાં આઠથી દસ હજાર બોરીની આવક થતી હતી, જે હવે ઘટીને બેથી ત્રણ દિવસની ચાર હજાર બોરીની આવક નીચી સપાટી પર આવી ગઈ છે. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે તમામ માર્કેટની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સો રૂપિયા, જામજોધપુર ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, જામનગર બે હજાર ત્રણસોથી પાંચ હજાર પંચાણું રૂપિયા, મહુવા ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ ચાર હજાર આઠસોથી પાંચ હજાર સોળ રૂપિયા, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા, ઊંઝા ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, હારીજ ચાર હજાર છસોથી પાંચ હજાર સો રૂપિયા, પાટણ ચાર હજાર છસો સાઠથી ચાર હજાર છસો ને એકસઠ રૂપિયા, રાજકોટ ચાર હજાર ચારસો પચીસથી પાંચ હજાર બસો ને પાંસઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી પાંચ હજાર એકસો ને એક્યાસી રૂપિયા, બોટાદ ત્રણ હજાર બસો પંચોતેરથી બે હજાર એકસો ને નેવું રૂપિયા, વાંકાનેર ચાર હજારથી પાંચ હજાર પચીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર ત્રીસથી પાંચ હજાર પચાસ રૂપિયા.